મિત્રો, વઘારેલો રોટલો તો તમે બહુ વાર ખાધો હશે, બટ એકવાર ચોક્કસ આ રીતે વઘારી જોજો. ખરેખર મુઠિયા કરતાં પણ આ વધુ ટેસ્ટી લાગે છે અને મુઠિયા થતાં બહુ સમય લાગતો હોય છે, બટ આ તો 2 મિનિટમાં તૈયાર થઈ જાય છે. જ્યારે પણ રોટલો પડ્યો હોય ત્યારે તમારે શું કરવાનું? હાથ વડે આ રીતે મસળી લેવો. બાએ મને ઝીણા ટુકડામાં સરસ મજાનો આ રોટલો મસળીને આપ્યો છે. એની અંદર મેં થોડુંક સ્વાદ અનુસાર મીઠું, થોડુંક ધાણા પાવડર એડ કર્યો 2 ચમચી જેટલો, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું કે જેનાથી કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગે છે. હવે 1 ચમચી જેટલી આખી ખાંડ એડ કરી છે અને થોડોક લીંબુનો રસ એડ કરીશું. જો દળેલી ખાંડ હોય ઘરમાં તો તમે એ પણ એડ કરી શકો છો, ઝડપથી એ ઓગળી જશે. અત્યારે ઘરમાં દળેલી ખાંડ અવેલેબલ નહોતી એટલા માટે મેં એડ નથી કરી. થોડીક કોથમીર એડ કરીશું, 1થી 2 ચમચી જેટલી, બરાબર. ત્યાર પછી આપણે આ બધા મસાલા છે એને રોટલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું કે જેથી વઘારતા સમયે બધો જ મસાલો તેલમાં બળી ન જાય. જો સ્ટેપ બાય સ્ટેપ તમે આ રોટલો વઘારેલો આ રીતે બનાવશો તો દરરોજ ફ્રેન્ડ્સ ચોક્કસથી એક રોટલો વધારે બનાવશો કે જેથી બીજા દિવસે સવારે ચામાં ગરમા ગરમ વઘારેલો આ ટાઈપનો રોટલો તમે માણી શકો. ચાલો ભાઈ, બા ફાઇનલી આવી ગયા છે રોટલો વઘારવા માટે. મેં બધા જ મસાલા તૈયાર કરીને રાખ્યા છે. હવે બાએ શું કર્યું? એક મોટી કડાઈની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ લીધું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી અડધી ચમચી કરતાં ઓછી આપણે રાઈ એડ કરીશું. જો તમને વધારે પસંદ હોય તો 1 ચમચી જેટલી રાઈ એડ કરી શકો છો. આ વિડીયોની અંદર લાસ્ટમાં હું તમને સરસ મજાની 2થી 3 જેટલી કિચન ટિપ્સ આપવાની છું, જે સાચે જ તમને બહુ જ ઉપયોગમાં આવવાની છે. ત્યાર પછી બાએ થોડોક અજમો એડ કર્યો અને થોડુંક જીરું પણ એડ કર્યું, સાથે અડધી અડધી ચમચી આ બંનેનું માપ છે. હવે થોડીક હિંગ એડ કરીશું, અડધી ચમચી જેટલી. આ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો ચોક્કસથી એડ કરી શકો છો, નહીં તો આના વગર પણ તૈયાર કરી શકાય. હવે મીઠા લીમડાના પાન એડ કર્યા, 5થી 6 નંગ જેટલા. તલ હોય તો ફ્રેન્ડ્સ ચોક્કસથી એડ કરજો. આજે તલ પણ પૂરા થઈ ગયા છે એટલા માટે તલ પણ મેં એડ નથી કર્યા. ત્યાર પછી બાએ જે મસાલા કરીને રોટલો રાખ્યો હતો એ એડ કર્યો અને સારી રીતે મિક્સ કરતા રહે છે. જે ગેસની ફ્લેમ છે રોટલો એડ કર્યા પછી તમારે એકદમ ધીમી કરી દેવાની, શરૂઆતમાં ફાસ્ટ રાખી શકો છો. ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી આને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. જો તમને સોફ્ટ રોટલો પસંદ હોય તો ઢાંકી અને આને કૂક કરો કે જેથી આ રોટલો સોફ્ટ રહેશે, અને જો ક્રિસ્પી પસંદ હોય તો તમારે આ રીતે ધીમા તાપે આને શેકી જવાનું. આ રીતે આમ કરવાથી ચા સાથે સરસ મજાનો ક્રિસ્પી રોટલો તમે માણી શકો છો. બાએ સરસ મજાનો રોટલો વઘારી દીધો છે. હવે હું આનો ટેસ્ટ કરી તમને બતાવું કે જે આ રોટલો છે એ કેવો બન્યો છે. આ છે મારા સાસુબા, મતલબ કે મારા બા. વઘારેલા રોટલાની સાથે સાથે રોટલીઓ પણ બહુ જ સરસ એ બનાવે છે અને દાળ ભાત શાકની તો શું વાત કરવી, એ પણ સુપર બનાવે છે. એ ગરમા ગરમ ચા સાથે રોટલો ખાવાની તો મોજ પડી જવાની છે. મને તો એટલી ભૂખ લાગી છે કે એમ થાય છે કે ચા પણ નથી મૂકવો, બસ આ રોટલો ખાઈ લઉં ફટાફટ. તમે વિચાર કરો કે ગળપણ, ખટાશ અને તીખાશથી આ ભરપૂર છે તો કેટલો ટેસ્ટી બન્યો હશે. ચાલો ટેસ્ટ કરી લો.
અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ A1 રોટલો બન્યો છે. ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો, ખરેખર તમે અને ઘરના લોકો ખુશ થઈ જશે. ચાલો ભાઈ, સફરજનને લગતી એક સરસ મજાની કિચન ટિપ્સ જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં લીધું છે એક સફરજન. સફરજનને આપણે નાના ટુકડામાં કટ કરી લઈશું. ત્યાર પછી થોડુંક પાણી એડ કરવાનું છે, સફરજન ડૂબે એટલું, અને થોડુંક આપણે મીઠું એડ કરીશું. અહીંયા મેં 5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. ઘણીવાર શું થતું હોય છે કે આપણે બહાર જવાના હોઈએ અથવા તો સફરજનને અડધું કાપીને ફ્રીજમાં મૂકી દઈએ છીએ, અથવા તો બાળકોને લંચ બોક્સમાં જ્યારે સફરજન આપવાનું હોય છે ત્યારે કાળું પડી જતું હોય છે, તો એવું ન થાય એના માટે તમારે શું કરવાનું, આ રીતે થોડીક વાર માટે સફરજનને મીઠા પાણીની અંદર રાખવાનું છે 5થી 10 મિનિટ માટે, અને ત્યાર પછી તમે એક ડબ્બામાં કે લંચ બોક્સમાં ભરી રાખશો તો એ લાંબા સમય સુધી કાળું નહીં પડે. ફ્રેન્ડ્સ, સાચે જ ચોક્કસ આ ટિપ્સને ફોલો કરજો. મીઠા લીમડાના પાનને તડકામાં સૂકવ્યા વગર એક વર્ષ સુધી તમે કઈ રીતે સ્ટોર કરી શકો છો. જ્યારે પણ મીઠા લીમડાના પાન લાવો ત્યારે તમારે ડાળખીઓને જુદી કરી પાણીથી વોશ કરી પત્તાને એક કપડામાં મૂકી પંખા નીચે સૂકવવા, પાણી બધું જ દૂર થઈ જાય ત્યાર પછી એક પ્લેટની અંદર તમારે ફ્રીઝમાં મૂકી દેવા. ફ્રીઝરમાં નહીં, ફ્રીઝમાં જ આપણે આને મૂકવાના છે. ટૂંક સમયની અંદર તમે જોશો તો જે આ પત્તા છે આ ટાઈપના બની જતા હોય છે, એકદમ સુકવાઈ જાય છે. આને સુકાતા 10એક દિવસ જેટલો સમય લાગતો હોય છે અને આના કરતાં વધારે પણ લાગી શકે છે, બટ આ રીતે એ ચોક્કસથી સુકાઈ જશે. ત્યાર પછી ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં મૂકી દેવા. આમ કરવાથી એક વર્ષ સુધી બગડશે નહીં. ચાલો બીજી ટિપ્સ જોઈ લઈએ આપણી સરસ મજાની. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો થોડોક પણ પસંદ આવી રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. ચાલો, ક્યારે તમે ભાતની અંદર પાણી એડ કર્યું છે? નહીં ને? જ્યારે પણ કોઈ મહેમાન આવે અને એક એક દાણો ભાતનો છૂટો કરવો હોય ત્યારે ચોક્કસથી ફ્રેન્ડ્સ તમે આ ટિપ્સ ફોલો કરી શકો છો. જ્યારે પણ તમે ભાત બનાવો છો, ભાત થોડા ગરમ હોય ત્યારે જ તમારે એની અંદર પાણી એડ કરવાનું છે. આ ભાત ડૂબે એટલું અહીંયા મેં પાણી એડ કર્યું છે, 2થી 3 ગ્લાસ જેટલું. આની અંદર ગરમ પાણી એડ નથી કરવાનું, માટલીનું અથવા તો ફ્રીજનું ઠંડુ પાણી એડ કર્યું છે. ત્યાર પછી ગરણીની મદદથી જે આ પાણી છે એને તમારે આ રીતે દૂર કરી દેવાનું. આ જે ટિપ્સ છે એ રોજ તમારે નથી અપનાવવાની, કેમ કે આમ કરવાથી પોષક તત્વો નાશ પામતા હોય છે. બટ કોઈ મહેમાન આવ્યું હોય અને એક એક દાણો ભાતનો તમારે છૂટો બનાવવો હોય તો તમે આ ટિપ્સ ચોક્કસથી ફોલો કરી શકો છો. હાથમાં લઈ હું તમને બતાવું કે આ જે ભાતના દાણા છે કેટલા છૂટા છૂટા બન્યા છે, તમે જોઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. ચાલો હવે આપણે એક બીજા વિડીયોમાં મળીશું અને થોડો પણ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. બાય.